વિદ્યાર્થી મિત્રો, આપણે કિંમત શોધવાનો એક બીજો દાખલો ગણીએ. આ દાખલાની અંદર ડાબા અને જબા, ડાબી બાજુ અને જમણી બાજુ સરખી છે એમ બતાવવું પડશે, એટલે આપણે આ ડાબી બાજુ લઈ લઈએ. ડાબા, ડાબાને આપણે સોલ્વ કરીશું. ડાબાને ઇંગ્લિશમાં એલએચએસ કહીશું. તો ડાબામાં આવી જઈએ. સાઇન સિક્સટી, સાઇન સિક્સટીની કિંમત શું છે? રૂટ ત્રણ, વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે, વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે વત્તા કોસ થર્ટી, કોસ થર્ટીની વેલ્યુ છે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. છેદમાં આવી જઈએ વિદ્યાર્થી મિત્રો. છેદમાં શું કરીશું? એક કોપી વત્તા સાઇન થર્ટી, સાઇન થર્ટીની કિંમત છે એકના છેદમાં બે વત્તા કોસ સિક્સટી, કોસ સિક્સટીની કિંમત શું છે? એકના છેદમાં બે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આને સિમ્પ્લિફાય કરીએ. Root three upon two, root three upon two, છેદમાં બે બે છે એટલે લસા લેવાની જરૂર નથી, એટલે ઉપર લખી શકાય વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. હવે અહીંયા આવી જઈએ, નીચે કંઈ નથી તો એક. હવે એક બે બે, એક બે બે નો લસા થશે બે. એકને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે? બે, એટલે અહીંયા પણ બેથી કરવું પડશે. બેને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે? એક, એટલે અહીંયા પણ એકથી કરવું પડશે. બેને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે? એક, એટલે અહીંયા એક, અહીંયા એક. હવે આપણે આને સિમ્પ્લિફાય કરીએ, આને સાદું રૂપ આપીએ. બે એકા બે એટલે બે વત્તા એક એકુ એક એટલે એક, એક એકુ એક એટલે એક, છેદમાં જે લસા છે તે લસા શું છે? બે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કંઈ નથી તો આને આપણે કહી શકીએ એક વર્ગમૂળમાં ત્રણ સજાતીય પદો અને એક વર્ગમૂળમાં ત્રણ. હવે એક વર્ગમૂળમાં ત્રણ, એક વર્ગમૂળમાં ત્રણ બે વાર છે, એટલે આને આપણે કહીશું બે વર્ગમૂળમાં ત્રણ. ખ્યાલ આવ્યો? અહીંયા કંઈ નથી તો એક, એટલે બે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. હવે અહીંયા આવી જઈએ, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચારના છેદમાં બે, ચારના છેદમાં બે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બે વર્ગમૂળમાં ત્રણ, બે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે અને આ જે છે ચારના છેદમાં બે, એને મારે ગુણાકારમાં લેવું હોય તો એનું વ્યસ્ત કરવું પડે બેના છેદમાં ચાર. હવે આ બે ગયા, આ બે ગયા, બે દુ ચાર, એટલે શું મળ્યું મને? ડાબી બાજુ મને મળી રૂટ થ્રી અપોન ટુ. હવે આરએચએસની વાત કરીએ, જ બા, તો જમણી બાજુ શું થશે? તો જમણી બાજુ બરાબર કોસ થર્ટી, કોસ થર્ટીની કિંમત રૂટ થ્રી વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. તમે જોઈ શકો છો ડાબા અને જબા સરખું થઈ ગયું. અહીંયા લખી શકીએ ડાબા બરાબર જબા. તો ઇઝી દાખલો છે. નેક્સ્ટ દાખલા પર આપણે જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં એક્સની કિંમત શોધવાની છે. એક્સની કિંમત કઈ રીતે શોધીશું? તો આ બધી કિંમતો મૂકી દઈશું એટલે ઓટોમેટિક એક્સની કિંમત મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ શું છે? તો આ એમ કીધું છે કે એક્સની જે વેલ્યુ છે તે ઝીરોથી નાઇન્ટીની વચ્ચે છે, રાઈટ? એક્સની જે વેલ્યુ છે તે ઝીરોથી નાઇન્ટીની વચ્ચે છે એવું આપણને કીધું છે, પણ એની દાખલા ગણવા પર કોઈ અસર નહીં આવશે, ફક્ત સાઈડ પર આમ માહિતી આપવામાં આવી છે. હવે આપણે સોલ્વ કરીએ. Sine x, sine x is equals to sine sixty, sine sixty root three upon two. તો અહીંયા લખી દઈએ Root three upon two. અહીંયા કંઈ જ સિમ્બોલ નથી તો consider dot and dot is multiply, બરાબર છે, ગુણાકાર. Cos thirty, cos thirty root three by two minus cos sixty, cos sixty one by two, sine thirty one by two. હવે શું થઈ જશે આ root three by two root three by two. આ ગુણાકાર છે, સરવાળો નથી. જુઓ વિદ્યાર્થી મિત્રો, તફાવત સમજો. વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, જો સરવાળો હોય તો બે વર્ગમૂળમાં ત્રણ કહેવાય, પણ જો વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ ગુણાકાર હોય તો એ થઈ જશે વર્ગમૂળમાં નવ અને નવનું વર્ગમૂળ થશે ત્રણ. એટલે એમ કહી શકાય કે ખાલી આ રૂટ સિમ્બોલ વર્ગમૂળનું ચિહ્ન નીકળી જશે. એટલે આ વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ ગુણાકાર છે, એટલે આ થઈ જશે ત્રણ, બે દુ ચાર ઓછા એક એકુ એક, બે દુ ચાર. હવે વિદ્યાર્થી મિત્રો લસા લેવાની જરૂર નથી કારણ કે છેદ સરખો છે, એટલે અહીંયા આપણે ડાયરેક્ટ લખી શકીએ ત્રણ ઓછા એકના છેદમાં ચાર, એટલે થઈ જશે બેના છેદમાં ચાર, બે દુ ચાર એટલે થઈ જશે એકના છેદમાં બે. હવે આનાથી એક્સની કિંમત આપણને મળી ના, એક્સની કિંમત આપણે પછી ટેબલની મદદથી શોધીશું. કઈ રીતે? તો જુઓ અહીંયા આપણે જોઈએ કે એકના છેદમાં બે સાઇનના ખાનામાં ક્યાં ક્યાં આવે છે. હવે સાઇનના ખાનામાં જ કેમ? કેમ કે આપણે સાઇન એક્સની કિંમત શોધવાની છે, તો એકના છેદમાં બે ત્રીસ ઉપર આવે છે, એટલે x is equals to thirty, x is equals to thirty degree. ખ્યાલ આવ્યો? આ કિંમત શોધી લેવાની. પછી સાઇન એક્સ કીધું છે ને, એટલે સાઇન થર્ટીની વેલ્યુ છે. In short I can say this is the value of sine thirty. આ સાઇન ત્રીસની કિંમત છે. અહીંયા મેં શોધ્યું તો સાઇન ત્રીસ, એટલે એક્સની વેલ્યુ મને મળી ગઈ ત્રીસ. નેક્સ્ટ દાખલા પર જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આમાં કહેવામાં આવ્યું છે કે એ બી સીમાં ખૂણો સી નેવું છે, ખૂણો બી સાઠ છે અને એ બી પંદર છે, તો બાકીના ખૂણાઓના અને બાજુઓના માપ શોધો. એટલે કે જેટલું પણ મિસિંગ છે તે બધું જ શોધવાનું છે. સૌથી પહેલાં આપણે કાટકોણ ત્રિકોણ બનાવીએ. તો વિદ્યાર્થી મિત્રો આ મારું કાટકોણ ત્રિકોણ થયું. આમાં આપણે નામ આપી દઈએ. આમાં વિદ્યાર્થી મિત્રો સી નેવું છે એટલે અહીંયા સી લઈ લઈએ, પછી અહીંયા બી લઈ લઈએ, અહીંયા એ લઈ લઈએ અને બી કહેવામાં આવ્યું છે સિક્સટી. હવે આ નાઇન્ટી, આ સિક્સટી, એટલે આપણે આ ખૂણો શોધવાનો છે. એ સિવાય આપણાને એ બી એટલે કર્ણનું માપ આપ્યું છે પંદર, એટલે કે આપણે આ બાજુ શોધવાની છે, આ બાજુ શોધવાની છે. હવે સૌથી સરળ કામ આપણે પહેલું શું કરીશું? ખૂણો શોધવાનો. તો મને ખબર જ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે, એટલે વિદ્યાર્થી મિત્રો આ નેવું છે, આ સાહીઠ છે, એટલે નેવું ને સાહીઠ એકસો પચાસ, એકસો પચાસમાં કેટલા ઉમેરે તો એકસો એંસી આવે ત્રીસ, એટલે મને ખૂણો એ મળી ગયો ત્રીસ, એટલે એક પ્રોબ્લેમ મારો સોલ્વ થઈ ગયો. પછી વિદ્યાર્થી મિત્રો ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીશું, રાઈટ? પણ આપણે સૌથી પહેલાં આ ખૂણો એ શોધી લઈએ. તો હવે મને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે.
એટલે થઈ જશે માપખૂણો એ વત્તા માપખૂણો બી વત્તા માપખૂણો સી બરાબર એકસો ને એંસી. હવે મારી પાસે જે માપ છે તે હું લખી દઈશ. તો મારી પાસે માપખૂણો એ નથી, માપખૂણો બી મને કહેવામાં આવ્યું છે સિક્સટી, પ્રશ્નમાંથી આવ્યું, અહીં સિક્સટી છે એટલે માપખૂણો સી છે મારી પાસે નેવું બરાબર એકસો એંસી. માપખૂણો એ વત્તા નેવું ને સાઠ એકસો પચાસ બરાબર એકસો ને એંસી. માપખૂણો એ બરાબર એકસો એંસી ઓછા એકસો પચાસ, વત્તા એકસો પચાસ આ બાજુ આવે તો ઓછા એકસો પચાસ, એકસો પચાસ. માપખૂણો એ બરાબર થઈ જશે ત્રીસ. એટલે કે મને જે મિસિંગ ઇન્ફોર્મેશન શોધવાની છે મારે એમાંથી એક મને મળી ગઈ કે માપખૂણો એ ત્રીસ છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજું જે મારે શોધવાનું છે તે એસી અને બીસી. હવે એની માટે આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીશું. સપોઝ અહીં હું થેટા લઈ લઉં છું, આ થેટા લઈ લઉં છું, તો આ મારી થશે સામેની બાજુ, ખાલી સા લખું છું, પાસેની બાજુ અને કર્ણ. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીં હું સાઇન સાઇન ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરું છું. તો અહીંયા હું લખીશ સાઇન સિક્સટી, આ મેં થેટા લીધું છે. સાઇનનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ કોણ છે? એસી. તો અહીંયા લખીશ એસી. કર્ણ શું છે? પંદર. ડાયરેક્ટ વેલ્યુ મૂકું છું. કર્ણ શું છે? પંદર. હવે સાઇન સિક્સટીની વેલ્યુ મૂકીશ. સાઇન સિક્સટીની વેલ્યુ શું થશે? તો સાઇન સિક્સટીની વેલ્યુ ટેબલમાંથી લઈ લઈશ, રૂટ થ્રી અપોન ટુ, એટલે અહીંયા લખીશ root three upon two is equals to A C upon fifteen. Fifteen root three upon two is equals to A C. હવે પંદરનો બેથી ભાગાકાર કરીએ તો seven point five seven point five root three is equals to A C. એટલે કે મને એક માપ મળી ગયું seven point five root three A C, બરાબર છે? એસીનું માપ થઈ ગયું seven point five root three is equals to A C. હવે બીજું જે મારે શોધવાનું છે તે શું શોધવાનું છે? બીસી. તો એની માટે હું કોસનો ઉપયોગ કરીશ. Cos sixty is equals to પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે મારી? પાસેની બાજુ છે બીસી અને કર્ણ છે બી એ અથવા એ બી, તો બીસી અપોન એ બી. હવે આમાં મારી પાસે કોસ સિક્સટીની વેલ્યુ કોસ સિક્સટીની વેલ્યુ ટેબલમાંથી મળશે, એકના છેદમાં બે, એકના છેદમાં બે. બીસી મને ખબર નથી, એ બી મને ખબર છે પંદર. હવે વિદ્યાર્થી મિત્રો, પંદર અહીંયા આવી જશે બે ભાગાકારમાં, is equals to BC. પંદર ભાગ્યા બે એટલે સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ, એટલે B C is equals to seven point five. એટલે મને બીસીનું માપ પણ મળી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે આપણે લખ્યું seven point five root three, એમાં બીજી એક વસ્તુ થઈ શકે કે સેવન પોઈન્ટ ફાઇવ અને તમારે યાદ રાખવાનું કે રૂટ થ્રીની વેલ્યુ એક પોઈન્ટ તોતેર છે, રૂટ થ્રીની વેલ્યુ એક પોઈન્ટ તોતેર છે. તો તમે આ બંનેનો મલ્ટીપ્લાય કરીને આન્સર બી લખી શકો જો તમારે આ ફોર્મમાં નહીં રાખવું હોય, અથવા તમારે જે પેપર અથવા તમે જે પ્રશ્ન સોલ્વ કરો છો એમાં સોલ્યુશનમાં આ પ્રમાણે આન્સર નહીં હોય તો રોંગ નથી, એ લોકો સિમ્પ્લિફાઈડ ફોર્મમાં આપે છે, આપણે પણ સિમ્પ્લિફાય કરીએ. પહેલાં તો એકસો તોતેર અને પંચોતેરનો ગુણાકાર કરીએ, જાણે કે પોઈન્ટ છે જ નહીં. એકમનું શૂન્ય, સાત તાલી એકવીસ, બે સત્યુ સત્યુ ઓગણપચાસ ને બે એકાવન, પાંચ સાત એકા સાત ને પાંચ બાર, બરાબર. હવે પાંચ તાલી પંદર, અહીંયા એક, પાંચ સત્તામ પાંત્રીસ ને એક છત્રીસ, અહીંયા ત્રણ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ. શું થશે? પાંચ સાત આઠ ને એક નવ, બે એક. કેટલા પોઈન્ટ આપણે ઇગ્નોર કરીએ? એક બે એક, એટલે ટોટલ ત્રણ પોઈન્ટ ઇગ્નોર કરીએ, એટલે આ થઈ ગયું twelve point nine seven five. પણ આ સિમ્પ્લિફાઈડ ફોર્મમાં નહીં લખો તો પણ ચાલે, આ તો જસ્ટ મેં તમને સમજાવ્યું. તો આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ત્રણ દાખલા સોલ્વ કર્યા. અહીંયા થોડું મેસી થઈ ગયું, પણ મેં અલગ પેન યુઝ કરીશ તો I think તમને ખ્યાલ આવી ગયો હશે. Thank you so much for watching my video. See you in the next video.